રાજ્યની સૌથી મોટી જનાના હોસ્પિટલ rajkotમાં ઊભી કરાઈ છે, જેનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તારીખ 25 ફેબ્રુઆરીએ થનાર છે. આ માટે સંબંધિત આરોગ્ય સ્ટાફ તંત્રએ આદરેલી તમામ આગવી તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાધેશ્યામ ત્રિવેદીએ ગુજરાત મિરર સાથેની વાતચીત દરમિયાન શહેરને જનાના હોસ્પિટલમાં મળનારી અદ્યતન સુવિધાઓ અંગે રાજીપો વ્યક્ત કર્યો હતો. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગાયનેક અને પીડિયાટ્રિક સાથે બાયોકેમિસ્ટ્રી, માઇક્રોબાયોલોજી અને પેથોલોજીની અદ્યતન સેવા શરૂ થશે. રેડિયોલોજી વિભાગમાં એક્સરે અને અલ્ટ્રાસોનોગ્રાફીનો દર્દીને લાભ મળવા લાગશે.
એટલે સૌરાષ્ટ્રનું સૌથી મોટી આપણે પીડીયુ હોસ્પિટલ છે અને પીડીયુ હોસ્પિટલનું સંલગ્ન રાજ્ય સરકારને સહયોગથી 800 બેડનું અત્યારે જેનું આપણું જનાના હોસ્પિટલ તરીકે ઓળખાઈએ છીએ, જનાના હોસ્પિટલ તરીકે મળ્યું છે. આમાં અત્યારે બે વિભાગ છે, એટલે એક તો જનાનાવાળું વિભાગ છે અને બીજા બાળકોવાળું વિભાગ છે. જે અત્યારે આ હોસ્પિટલ એક તરફથી જે કોઈ રાઉન્ડ લે આ જોશે તો ખબર પડશે કે આ એક તરફથી જે છે સિવિલ હોસ્પિટલ છે, પણ આમાં પ્રાઇવેટ કોર્પોરેટ હોસ્પિટલ જેવી લાગે છે. જ્યાં અદ્યતન બાળકો માટે જોઈએ તો અદ્યતન એસએનસીયુ, એનઆઈસીયુની સુવિધા, જેને આપણું આઈસીયુ કહીએ, આઈસીયુ એટલે જે જન્મજાત બાળકો હોય આ માટે આઈસીયુ, અને જે બાળકો હોય થોડું મોટું થઈ જાય એટલે 3 વર્ષ 4 વર્ષનું થઈ જાય, 5 વર્ષ થઈ જાય, આ માટે પણ આઈસીયુ, એટલે બધા આઈસીયુની સુવિધા અહીંયા છે. પછી આ સાથે સાથે જે કોઈ જેને કોઈ ભગવાન ઉપરથી દિવ્યાંગ બનાવવું હોય, જેને કોઈ દિવ્યાંગ બાળક કહીએ, સ્પેશિયલ બાળક કહીએ, આનું સારવાર માટે પણ 6 વર્ષથી ઓછા આવે, આ માટે પણ બહુ સ્પેશિયલ વ્યવસ્થા છે. આ માટે special doctors, special nursing staff, special train paramedical staff છે. આ માટે દિવ્યાંગ બાળકો માટે પણ અહીંયા જે છે, જે અહીંયા આપના એક ફિલ્ડ રાખ્યું છે, એક ફ્લોર રાખ્યું છે, જ્યાં અહીંયા સારી રીતે રમી શકે. આ માટે અત્યારે હું 2 દિવસ પહેલાં ચિત્રનગરીથી ચિત્ર પણ દોરાયું છે, એટલે આ જે દિવ્યાંગ બાળકો છે આ સારી રીતે અહીંયા રમી શકે, સારી રીતે સારવાર થઈ શકે. આ સાથે સાથે અહીંયાનું પોષણનું સુવિધા માટે, ન્યુટ્રિશન માટે આ બધું સુવિધા રાખેલી છે. આ તો બાળકોનું હોસ્પિટલની વાત થઈ. પછી જ્યાં સુધી જનાનાની વાત છે, જેનું આપણું ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટિક ડિપાર્ટમેન્ટ કહીએ, આ માટે અદ્યતન જે આઈસીયુ છે, અદ્યતન મોડ્યુલર ઓટી છે, અને કોઈ પણ સારવાર માટે, કોઈ પણ સર્જરી માટે, એટલે અત્યારે કોઈ પ્રેગ્નન્સીવાળું માતા હોય અને કોઈનું કોમ્પ્લિકેશન આવી જાય તો આપણે અહીંયા કોઈ પણ પરિસ્થિતિમાં અમદાવાદ અથવા હાયર સેન્ટર નહીં મોકલવું પડે, એટલી સુવિધા અહીંયા, બધી સુવિધા અહીંયા રાખેલી છે. બધી ડૉક્ટરો પણ અહીંયા છે. સરકારશ્રી તરફથી અલગથી, એટલે પહેલાં જે સિવિલ હોસ્પિટલમાં ચાલતી હતી આથી અલગથી 1200નું મહેકમ મંજૂર થયું છે. આ બધાને અહીંયા નિમણૂક કરીને આપના કોર્પોરેટ હોસ્પિટલ જેવી સુવિધા 800 બેડનું આપને અહીંયા કરવાનું છે.